સુપ્રીમ કોર્ટનો ચુકાદો રદ કરવાની માંગ સાથે પાટણમાં SC-ST સમાજના ભાઈ બહેનો દ્વારા રોડ પર બેસી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી અનામતમાં વર્ગીકરણના સર્વોચ્ચ અદાલતના ચુકાદા સામે સખત વિરોધ નોંધાવ્યો હતો. પાટણ શહેરના બગવાડા દરવાજા પાસે મુખ્ય રોડ પર અડધો કલાક સુધી રોડ વચ્ચે બેસી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી ચક્કાજામ કરતા વાહનોની લાંબી લાઈનો લાગી હતી. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ સમાજના વિવિધ સંગઠનોના આગેવાનો, કાર્યકરોને સમાજના ભાઈ બહેનો દ્વારા SC-ST સમાજની અનામતમાં વર્ગીકરણ કરવાના સર્વોચ્ચ અદાલતના ચુકાદાની વિરોધમાં અપાયેલ આજરોજ એકવીસ ઓગસ્ટના ભારત બંધના એલાન અંતર્ગત બંધને ટેકો જાહેર કરી પાટણમાં બગવાડા દરવાજા ખાતે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરીને મુખ્ય રોડ વચ્ચે બેસી ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે લાંબા સમય સુધી ચક્કાજામ કરી ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. SC-ST અનામતમાં વિભાજન કરવાના ચુકાદાને વખોડીને અનુસૂચિત જનજાતિ સમાજના યુવા કાર્યકર સુનિલ ભીલ અને અનામત વર્ગના લોકોને આ ચુકાદાથી લાંબા ગાળે તેમના હિતોને ખૂબ જ નુકસાન થાય તેમ હોવાનું જણાવીને હજુ અનામતના લાભો સમાજમાં પૂરા પહોંચ્યા નથી એવા સમયે સર્વોચ્ચ અદાલતના ચુકાદાથી અનામત વર્ગના લોકોમાં આંતરિક વિભાજન કરવાનો પ્રયાસ હોવાનું જણાવ્યું હતું અને તેના વિરોધમાં બંધના એલાનને ટેકો જાહેર કરીને આજે પાટણમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન અને ચક્કાજામ કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. એક કલાક ચક્કાજામ કરાયા બાદ સૂત્રોચ્ચાર કરી રહેલા લોકોની પોલીસ દ્વારા તમામની અટકાયત કરી બી ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ જવાયા હતા. ત્યારે પાટણ બંધના આજના દિવસે કાર્યક્રમમાં ધીરજ સોલંકી, પુરાણદાસ બાપુ, સુનિલ ભીલ, દિનેશ ભીલ, એમ કે રાણા, હરગોવન પરમાર, હર્ષદ વર્મા, કમલેશ સોલંકી, નવીન રાણા સહિત SC-ST સમુદાયના આગેવાનો, કાર્યકર્તાઓ જોડાયા હતા.
લેજો એટલે.
નમસ્કાર, જય ભીમ. મિત્રો, આજે એકવીસ ઓગસ્ટ ભારત બંધના એલાનના અમે સમર્થન કરીએ છીએ, પરંતુ દુઃખ સાથે અમારા કહેવું પડે છે કે આજના ભારત બંધના એલાનમાં ગુજરાતમાં સંપૂર્ણ નિષ્ક્રિયતા અને એની કોઈ જવાબદારી કોઈ સંગઠને ના લીધી, એટલે એની અસર નહીં થઈ એનું અમને દુઃખ છે અને સ્વીકારીએ છીએ. છતાં અમે જે લોકો રાજકીય પાર્ટીના કાર્યકર્તા હોવા છતાં પાર્ટીથી ઉપર ઉઠી અને સમાજની અંદર જે નુકસાન થયું છે, સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આલે, કોર્ટના ચુકાદાઓને આપણે કોઈ ટીકા કરતા નહીં, પણ એ અમારા હિતમાં નથી, એટલે અમે રાજકીય પ્રેશર ઊભું કરી અને સમાજની સંગઠન અને એકતાની તાકાત બતાવી અને સરકાર ઉપર પ્રેશર કરી અને ક્રિમિલેયર એ લાગુ કરી છે, એનો અમે વિરોધ કરીએ છીએ. પણ અમે એકલા ક્રિમિલેયર ઓબીસીની અંદર પણ તમે જુઓ તો ઓબીસીની અંદર આગળની જાતિઓ અને પાછળની જાતિઓ લાભ લઈ જાય છે. ઓબીસીમાં જે પાંચ સાત જ્ઞાતિઓ બધો લાભ લઈ જાય છે, ત્યાં ક્રિમિલિયર કે એ જાતિઓને અલગ કરવાની કોઈ વાત કરતા નથી. અને જ્યારે દલિતોની અંદર અનામત એ જ્યારે બાબા સાહેબ આંબેડકરે આપ્યું હતું ત્યારે અનામત એ કોઈ ગરીબી નિર્મૂલનનો કાર્યક્રમ નહોતો. ગરીબી હટાવવા માટે સરકારે લાખો યોજનાઓ કરી છે અને આપી દે ને એક એક કરોડ રૂપિયા દરેક પરિવારને અને ગરીબી દૂર થઈ જાય. ગરીબી દૂર કરવી હોય તો અનામત તો એ સમાનતાનો કાર્યક્રમ છે, પ્રતિનિધિત્વનો સવાલ છે. રાજકીય સામાજિક રીતે રાષ્ટ્રની અંદર આ છેવાડાના માણસો પ્રતિનિધિત્વ કરી શકે એનો પ્રશ્ન છે. એટલે જે લોકો સમજ્યા વગર આ ક્રિમિનલ લાગુ કર્યો છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. ભારત બંધને અમે સંપૂર્ણ સમર્થન કરીએ છીએ અને દુઃખ પણ વ્યક્ત કરીએ છીએ કે આજે અમે જે અસર પાડવી પડે એ અસર પડી નથી. છતાં અમે અહીંયા અમારો ટોકન કાર્યક્રમ આપીએ છીએ. આંબેડકરજીને ફુલાર કરી અને જે પણ મિત્રો હાજર છે એના સંગઠન થકી એક સંદેશો પહોંચાડીએ છીએ સમાજમાં કે આ જે કંઈ નિર્ણય છે એ અમે એક વ્યક્તિ તરીકે નહીં પણ સમાજના પ્રતિનિધિ તરીકે અહીંયા ઊભા છીએ અને સમાજના સંદેશો આપીએ છીએ કે શક્તિ બતાવવી પડશે, નતર વેર વિખેર થઈ જશો. જય ભીમ.
હિંમતની સ્પીન આવી એટલે હવે વાંધો નહીં, અવાજ ક્લિયર. ઓકે.
પહેલી ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસટીનું વર્ગીકરણ કરવા ક્રિમિનલનું એક ચુકાદો આપે છે. એ છ સાત જજોની બેન્ચમાં છ વિરુદ્ધ એક એનો ચુકાદો આપે છે, તો અમે એનો સખત વિરોધ કરીએ છીએ. બાબા સાહેબ આંબેડકરે અમને જ્યારે ભારત દેશ આઝાદ થયો ત્યારથી અમને અનામત આપી છે. એ અનામત અમે વ્યવસ્થિત રીતે સારી રીતે કરી રહ્યા છે, પણ એમાં પણ કેટલાક લોકો હાલની તારીખમાં પછાત છે, કેટલાક લોકો એકદમ ગરીબ ને એવા લોકો છે જેના લાભથી વંચિત રહે, એની ઉપર ધ્યાન આપતા નથી સુપ્રીમ કોર્ટ. અને સુપ્રીમ કોર્ટ અત્યારે એવો ચુકાદો આપીને અંદરો અંદરો ભાગલા પડી રહ્યા છે, એવો ચુકાદો આપે છે કે જે SC-ST છે એમાં પણ વર્ગીકરણ કરવાની વાત કરી છે, જે અમને માન્ય નથી. એસટી એસટી સમાજના લોકો તમામ લોકો રોડ રસ્તા પર આવશે, કહેવાનો મતલબ આ નથી માન્ય અમને. એનાથી શું થશે? અંદર અંદર ભાગલા પડશે અને ભવિષ્યમાં અમને બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે આ બાબતે. એટલે અમે લોકો સમસ્ત આદિવાસી અને સમાજ એસસી સમાજ આજે રોડ ઉપર ઉતર્યા છે. ભારત બંધનું એલાન આપ્યું છે, તો ગુજરાત બંધ અને આમાં પાટણ બંધનું એલાન અમે એના સમર્થનમાં અત્યારે આવ્યા છીએ.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.